આજે SURAT મનપા તંત્રને POLICE બંદોબસ્ત મળતા જેસીબી, ડીસીપી સહિત પોલીસના કાફલા સાથે માન દરવાજા ટેનામેન્ટનું મેગા ડિમોલિશન શરૂ કર્યું છે. SURAT મનપા માટે ગળાનું હાડકું બની ગયેલા માન દરવાજા ટેનામેન્ટ પ્રકરણે મનપાનું તંત્ર કડક બન્યું છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી જર્જરિત આવાસો ખાલી કરવામાં આવ્યા છે અને અત્યાર સુધીમાં એકસો બાવન ટેનામેન્ટ વાસીઓનું સ્થળાંતર પણ થઈ ચૂક્યું છે. આજે મનપા તંત્રએ POLICE બંદોબસ્ત મળતા ડિમોલિશન શરૂ કરી દેવામાં આવ્યું છે. દરમિયાન આ ટેનામેન્ટ રીડેવલપમેન્ટ માટે છ છ વખત ટેન્ડર ઇસ્યુ કરાયા છતાં હજી સુધી કોઈ એજન્સીએ રસ બતાવ્યો નથી. અહીંના તેરસોથી વધુ ફ્લેટ ધારકોનું ભાવિ અધ્ધરતાલ થઈ ગયું છે. શાસકો દ્વારા પણ આવા પ્રકારના કામ કરવાના અનુભવી ઇજારદાર એજન્સીને શોધવા મથામણ શરૂ કરી છે. માન દરવાજા ટેનામેન્ટમાં નવસોથી વધુ પરિવારો હજુ વસવાટ કરતા હતા. જોકે આ ટેનામેન્ટ એટલું જર્જરિત છે કે ગમે ત્યારે મોટી દુર્ઘટના થઈ શકે તેમ છે. સચિનના પાલીમાં બિલ્ડિંગ પડવાથી સાતના મોતની દુર્ઘટના બાદ મનપા દ્વારા કડક રૂખ અપનાવાયો છે અને અત્યાર સુધીમાં એકસો બાર ફ્લેટના પાણી ગટર જોડાણ કાપી નખાયા છે, તેમજ એકસો બાવન જેટલા ટેનામેન્ટવાસી પરિવારો સ્થળાંતર કરી ચૂક્યા છે. આજે મનપા તંત્રે POLICE બંદોબસ્ત મળતા જેસીબી, ડીસીપી સહિત પોલીસના કાફલા સાથે માન દરવાજા ટેનામેન્ટનું ડિમોલિશન શરૂ કર્યું છે.